નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે ખાસ વાત કરવાની છે ભાઈ, CCE Group Bની તમારી જે પરીક્ષાની તારીખ છે એ આવી ગઈ છે. ઓલમોસ્ટ બધા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ જ છે. આના સાથે બીજી ખાસ વાત કે એવું અહીંયા બરાબર છે, એક ઉમેદવાર છે તેણે કેસ બરાબર દાખલ કર્યો તો ભાઈ જે પરીક્ષા છે બરાબર છે એને રદ કરવા માટે, મતલબ એક્ઝામને રદ કરવા માટે, તો ભાઈ એ પોસ્ટપોન થવાની હતી. પણ સારું છે, અહીંયા એક તમારા માટે મતલબ એક સારી એક અપડેટ આવી ગઈ છે કે જેના કારણે તમારી આ જે એક્ઝામ છે બરાબર એ બરાબર રદ નથી થવાની, મતલબ હજી પાછળ બરાબર નથી જવાની, સ્ટે નથી આવવાનો આના ઉપર. તો અહીંયા એ જ અપડેટ વિશે આપણે બરાબર અહીંયા ચર્ચા કરી લઈએ અને થોડી બીજી પણ અન્ય માહિતી છે જરા મેળવી લઈએ ભાઈ. તો CCE Group Bની રવિવારે યોજાશે પરીક્ષા. 26,000થી વધુ ઉમેદવારો છે પરીક્ષા આપવાના છે. હાઈકોર્ટમાં સ્ટેની માંગણી કરનાર અરજદારે અરજી પાછી ખેંચી લેતા તંત્રએ લીધો રાહતનો શ્વાસ. તો ભાઈ આ તમારા માટે બરાબર અત્યારે એક સારા સમાચાર છે, નહીં તો ફરીથી હજી બરાબર આ એક્ઝામ લેટ થાત. ઓલરેડી આ એક્ઝામ બરાબર લેટ છે, મોડા બરાબર લેવામાં આવી રહી છે, ઓલમોસ્ટ એક વર્ષ થઈ ગયું પ્રિલિમ્સને, રાઈટ. તો હવે 8 તારીખે બરાબર રવિવાર છે, તો રવિવાર માટે તમે બધા તૈયાર થઈ જાઓ, રાઈટ. અને મારા તરફથી બધાને બેસ્ટ ઓફ લક. અચ્છા, બીજી અહીંયા ખાસ વાત કરીએ કે તમે જો બરાબર છે હવે એક્ઝામ આપવામાં જાઓ છો CCE Group Bની, તો એક વસ્તુ મારા અનુભવથી હું તમને બરાબર કહી રહ્યો છું કે જે ઇઝી ક્વેશ્ચન છે, જે તમને લાગે છે કે ભાઈ આ મારા માટે ઇઝી સેક્શન છે, બરાબર, એને પહેલાં એટેમ્પ કરવાનો, રાઈટ. ટોપિકનું અહીંયા નામ નહીં કહું કે કયો સબ્જેક્ટ કરવાનો, એવું બધું નહીં. આપણે એક જ ખાલી યાદ રાખવાનું કે ઇઝી સૌથી પહેલાં કરાય, પછી બરાબર થોડા મીડિયમ લેવલના આવે, અને હાર્ડ છે બરાબર એના અંદર પડવાનું જ ના હોય, યાદ રાખજો, રાઈટ. ઇઝી અને મીડિયમ ઉપર જશો ખાલી, બસ આટલું તમે ટાર્ગેટ કરશો તો આરામથી તમે બરાબર આ પરીક્ષાની અંદર ક્વોલિફાય થઈ જશો. અને આ જ રણનીતિ રહેશે. હું કોઈ અલગથી સેશન નથી લેતો તમને કે ભાઈ હવે આગળ બરાબર શું કરવું, 2 દિવસ ઓલરેડી 2 દિવસ ખાલી બાકી છે તો ભાઈ 2 દિવસમાં આપણે બરાબર શું કરી શકીએ, તો એટલું વધારે બરાબર વિચારવાની જરૂર નથી. હવે ખાલી પેપર એટેમ્પની જે રણનીતિ છે એના ઉપર કામ કરવાનું હોય. તો પેપર એટેમ્પ કરતી વખતે યાદ રાખજો કે ઇઝી સેક્શન છે, જે સરળ છે એ તમારે બરાબર પહેલાં એટેમ્પ કરવાનો છે. એના પછી મીડિયમ લેવલના ડિફિકલ્ટ ક્વેશ્ચન છે બરાબર એને સાઈડમાં મૂકી દો. આવડે છે તો ભાઈ હાથ લગાવવાનો, નથી આવડતો તો પછી હાથ નહીં લગાવવાનો, રાઈટ. આ રીતે તમારે આગળ છે તે વધવાનું રહેશે. ઓકે, તો બસ બીજી કોઈ વાત નથી. હું તમારો ટાઈમ બરાબર વધારે અહીંયા વેસ્ટ કરવા નહીં માંગીશ. આગળ આપણે વધી જઈએ. રેવન્યુ તલાટી માટે આપણે કોર્સ લોન્ચ કરેલો છે, રેકોર્ડેડ બેચ કોર્સ છે ગુજરાતી ભાષામાં. ડે વાઇઝ અને સબ્જેક્ટ વાઇઝ આપણે લેક્ચર આપીએ છીએ. ક્લાસ પીડીએફ છે, ટોપિક ટેસ્ટ છે, સેક્શનલ ટેસ્ટ છે, પ્રીઝર પેપર મળી જશે, મોક ટેસ્ટ મળી જશે અને ભાઈ બધા સબ્જેક્ટની તમને અહીંયા ઈ બુક મળી જશે. 1000 રૂપિયા માત્ર કિંમત છે અને કોર્સની વેલિડિટી લાઈફ ટાઈમ છે, બરાબર. કોર્સની વેલિડિટી લાઈફ ટાઈમ છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રને કોર્સની ખરીદી કરવી હોય આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, બરાબર છે. Mayur Ahirrao મારા પોતાના નામથી જ છે જ.
તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને પેડ કોર્સમાં જશો તો ત્યાંથી તમે આ જે કોર્સ છે તેની ખરીદી કરી શકશો. ઠીક છે, તો અહીંયા સુધી આપણે આ લેક્ચરને રાખીએ છીએ અને મળીએ છીએ હવે બીજા ક્લાસની અંદર. કોઈ ડાઉટ હોય તમારા તો તમે બરાબર કમેન્ટ કરી દેજો ડાઉટને, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો શેર કરી દો અને ભાઈ લાઇક પણ કરી દો. તો મળીએ છીએ મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય.